નમસ્તે મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. પગાર તમારો આકર્ષક રહેશે. વિદ્યા સહાયકની સાથે સાથે શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. આશ્રમ શાળાની ઉત્તર બુનિયાદી શાળાની ભરતી હોવાના કારણે અરજી તમારે રજિસ્ટર એડી મારફત દિન દસની અંદર તમારી અરજી છે લેખિત સ્વરૂપે ત્યાં પહોંચી જવી જોઈએ. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં આ વિડીયોને લાઇક કરજો અને તમે ટેટ અને ટાટ પાસ હો તો આ ભરતીની અંદર અરજી કરી શકશો. અમદાવાદ, ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, દિવ્ય ભાસ્કર આવૃત્તિ જોઈએ છે. વિદ્યા સહાયક તથા શિક્ષણ સહાયક એનઓસી ક્રમ આપેલા છે, જો તમારે લખવો હોય તો. હવે જુદી જુદી આશ્રમ શાળાની અંદર ભરતી છે. આશ્રમ શાળા ચોપડવા ચોપડવાવ, તાલુકો સાગબારા, છથી આઠ, નવ રોસ્ટર ક્રમ છે નવ. અનુસૂચિત જનજાતિના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. બીએ, બીએડ અને પીટીસી કરેલું હોવું જોઈએ. ગણિત વિજ્ઞાન તમારો મુખ્ય વિષય હોવો જોઈએ. ત્યાર પછી આશ્રમ શાળા દેવમોગરા, તાલુકો સાગબારા, છથી આઠ, રોસ્ટર ક્રમ છે દસ. આ ન વર્ગ એટલે આર્થિક રીતે નબળા વર્ગ, ઈડબ્લ્યુએસની જગ્યા ખાલી છે. તમારી લાયકાત હોવી જોઈએ બીએસસી, બીએડ અને પીટીસી કરેલું હોવું જોઈએ. કોઈપણ અનામત વર્ગના, એટલે કે આર્થિક રીતના અનામત છે તેના મહિલા અને પુરુષ બંને ઉમેદવાર અરજી કરી શકશે. ત્યાર પછી આશ્રમ શાળા ખોખરા ઉમર, તાલુકો ડેડિયાપાડાની આ જાહેરાત છે. ધોરણ એકથી પાંચ અને છથી આઠ બે અલગ અલગ ભરતીઓ છે. એકથી પાંચની અંદર શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસી ના કોઈપણ મહિલા અને પુરુષ ઉમેદવાર પીટીસીની ટેટ એક પાસ કરેલી હોવી જોઈએ તમામ વિષય. ત્યાર પછી છથી આઠની જગ્યા ખાલી છે. અનુસૂચિત જનજાતિના મહિલા અને પુરુષ બંને ઉમેદવાર માટે બીએ, બીએડ, પીટીસી ગુજરાતી અને હિન્દી વિષય સાથે કરેલું હોવું જોઈએ. ત્યાર પછી આશ્રમ શાળા નિગણ, ધોરણ છથી આઠ, રોસ્ટર ક્રમ છે બાર. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. વિષય હોવો જોઈએ તમારો બીએસસી, બીએડ અને પીટીસી હોવું જોઈએ અને ગણિત વિજ્ઞાન સાથે તમે ટેટ ટાટ પાસ હોવા જોઈએ. હવે ઉપરોક્ત ભરતી માટે તમારે અરજી છે તે મોકલવાનું સરનામું આ પ્રમાણે જ રહેશે. ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, આઈટીઆઈની પાછળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદાની જાહેરાત છે. ત્યાર પછી શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ ડેડિયાપાડા સંચાલિત બે અલગ અલગ આશ્રમ શાળામાં ટોટલ ત્રણ ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે છથી આઠની અંદર શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ બીએસસી, બીએડ, પીટીસી ગણિત વિજ્ઞાન સાથે તમારે પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી અપગ્રેડ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો બેડવાણની અંદર બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. અંગ્રેજી તમારો મુખ્ય વિષય હોવો જોઈએ અને ત્યાર પછી બિન અનામતની જગ્યા છે. અર્થશાસ્ત્ર છે તમારો મુખ્ય વિષય હોવો જોઈએ. શિક્ષણ સહાયકની જગ્યા ખાલી છે. પ્રમુખ શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયા ડેડિયાપાડા, મુકામ પોસ્ટની મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા.
ત્યાર પછી જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ, પાટી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા ખાતે ઉચ્ચતર બુનિયાદી આશ્રમ શાળા દત્તવાડા, તાલુકો સાગબારા માટે બે શિક્ષણ સહાયકની પોસ્ટ છે. તે બંને પોસ્ટ બિન અનામતની છે. એકમાં એમએ બીએડ અંગ્રેજી વિષય અને એમએ બીએડ અર્થશાસ્ત્ર. હવે તમારે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી, જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ, પાટી, મુકામ પાટી, પોસ્ટ ઓફિસ ટાવલ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા ખાતે. ત્યાર પછી આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી, નિવાલદા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા ખાતે બે નોખી નોખી જગ્યાઓ છે. બંને જગ્યાઓ છે તે શિક્ષણ સહાયકની છે. અપગ્રેડ માધ્યમિક શાળા રેલવા, તાલુકો ડેડિયાપાડા, બિન અનામત, બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન સાથે બંને નવ દસની જગ્યાઓ છે. બિન અનામતની મહિલા, એમએ બીએડ અંગ્રેજી તમારો મુખ્ય વિષય અને સંસ્કૃત તમારો ગૌણ વિષય હોય, તમે અરજી કરી શકશો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી, આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી, નિવાલદા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા ખાતે તમારે અરજી છે તે કરવાની રહેશે. ત્યાર પછીની સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર, માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, અપગ્રેડ માધ્યમિક ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર, બિન અનામતની બંને જગ્યાઓ છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. બીએસસી બીએડ ગણિત વિજ્ઞાનની અંદર તમે ધોરણ નવ દસની પરીક્ષા અને બીએ બીએડ અંગ્રેજી સંસ્કૃત વિષય સાથે ધોરણ નવ દસની પરીક્ષા તમે પાસ હોવા જોઈએ. પ્રમુખ મંત્રી શ્રી, સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર, માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદાની અરજી છે. ત્યાર પછીની છે હરિઓમ વિકાસ કેન્દ્ર, રાજપરા, નાવરા, તાલુકો જિલ્લો નર્મદા, આશ્રમ શાળા નાવ રાજપરા, નાવરા, તાલુકો નાંદોદ, છ થી આઠની જગ્યા છે, બિન અનામતની જગ્યા છે. સામાજિક વિજ્ઞાન તમારો મુખ્ય વિષય હોવો જોઈએ અને બીએ બીએડ અથવા તો તમે પીટીસી કરેલા હોવા જોઈએ. હવે એ એડ્રેસ મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી, હરિઓમ વિકાસ કેન્દ્ર, રાજપરા, નાવરા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. ત્યાર પછી હળપતિ સેવા સંઘ, બારડોલી, જિલ્લો સુરતની પણ આની અંદર એક જાહેરાત છે. આશ્રમ શાળા ઇલાવ, તાલુકો હાસોટ, જિલ્લો ભરૂચ ખાતે બે અલગ અલગ પોસ્ટ માટે જગ્યાઓ માગવામાં આવી છે, જેમાં છ થી આઠ અને એકથી પાંચમાં છે. પહેલી જગ્યા છે અનુસૂચિત જનજાતિની જગ્યા છે, જેમને બીએ બીએડ પીટીસી સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી સાથે ટેટ ટેટ પાસ કરેલી છે છ થી આઠની તેવા ઉમેદવારો. ત્યાર પછી એકથી પાંચની અંદર શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસસીબીસીની મહિલા ઉમેદવાર ધોરણ બાર અને પીટીસી કરેલું હોય, એકથી પાંચની ટેટ પાસ કરેલી હોય તેવા ઉમેદવારો. ત્યાર પછી છે આશ્રમ શાળા સામરપાડા, તાલુકો ડેડિયાપાડાની આ જગ્યા ખાલી છે, છ થી આઠની અંદર રોસ્ટર ક્રમ છે તેર, અનુસૂચિત જનજાતિ બીજો પ્રયત્ન છે. બીએસસી બીએડ અને પીટીસી કરેલું હોવું જોઈએ અને તમારે ગણપત ગણિત વિજ્ઞાન સાથે કરેલું હોવું જોઈએ. હવે આ માટેનું એડ્રેસ નોંધી લેજો. પ્રમુખ મંત્રી શ્રી, હળપતિ સેવા સંઘ, કામદાર ઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત ખાતે તમારે છે ત્યાં ઉપરોક્ત ત્રણ પોસ્ટ માટે અરજી કરવાની રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને તમામ લાયકાતના પ્રમાણપત્રો જે તે અનામત જગ્યા માટેના ઉન્નત વર્ગના સમાવેશ થયેલ નથી તે બાબતનું અનુસૂચિત નબળા વર્ગ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્રની પ્રમાણિત નકલ સહિત સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તમારે રજિસ્ટર એડી મારફત દિન દસની અંદર તમારી અરજી છે તે મોકલવાની રહેશે. ઉપર દર્શાવેલી સંસ્થાઓની જુદી જુદી જગ્યાઓ, જેમ કે અંગ્રેજી સંસ્કૃતની ઘણી બધી જગ્યાઓ છે, તો વધુ જગ્યા માટે તમે અરજી કરવા ઈચ્છતા હો તો ઉમેદવારે જે તે સંસ્થાની જુદી જુદી જગ્યા અનુસાર અલગ અલગ અરજીઓ કરવાની રહેશે. ઉપરોક્ત લાયકાત લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાત વધારાની લાયકાત ધરાવતા હોય તો તેના ગુણપત્ર પ્રમાણપત્રની નકલ અરજી સાથે સામેલ કરવાની રહેશે. ગુણપત્રમાં સીજીપીએ તથા અપગ્રેડ દર્શાવેલ છે. તેઓએ કોલેજ અથવા તો યુનિવર્સિટીમાં ફૂલ ગુણમાંથી મેળવેલ ગુણનું પ્રમાણપત્ર સામેલ રાખવાનું રહેશે. ઉમેદવારે લાયકાતના તમામ વર્ષ, સેમેસ્ટર ગુણપત્રકની નકલ મોકલવાની રહેશે. તમામ વર્ષ કે સેમેસ્ટરના ગુણપત્રો કે અન્ય જરૂરી દસ્તાવેજ વગરની અધૂરી વિગતો છે તે સ્વીકારવાની પાત્ર થશે નહીં, ખાસ યાદ રાખજો. આદિજાતિ વિકાસ તાલુક તારીખ વીસ બે બે હજાર ચોવીસ છવ્વીસ બે હજાર ચોવીસના પત્રની સૂચના અનુસાર ઉમેદવારે જે તે સંસ્થામાં અગાઉ જાહેરાત અન્વયે તે સંસ્થામાં અરજી કરેલ હશે તેઓની અરજી આપોઆપ માન્ય ગણાશે, પરંતુ આવા ઉમેદવારે ઈચ્છે તો સંસ્થામાં પુનઃ પણ અરજી કરી શકશે. તમે જો ફરીવાર ઈચ્છતા હો તો પણ તમે અરજી કરી શકશો. ઉમેદવારે પ્રાપ્ત કરેલ સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડની લાયકાત તથા યુજીસી દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી મેળવેલ હોવી જોઈએ તથા એનઓસીમાં જણાવેલ અન્ય તમામ શરતો બંધન કરતા રહેશે. રાજ્ય સરકાર દ્વારા એકથી પાંચ માટે પ્રાથમિક વિભાગમાં ટેટ એક, છથી આઠ માટે અપર પ્રાઇમરીની ટેટ બે, ધોરણ નવ દસ માટે માધ્યમિક વિભાગની ટાટ અને ધોરણ અગિયાર બાર માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ હોય તથા સરકારશ્રી નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેનું પણ તમારી પાસે જ્ઞાન હોવું જોઈએ. વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકને પ્રતિમાસ સરકારશ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ પાંચ વર્ષ સુધી તમને ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિની આશ્રમ શાળા હોય તો સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારાધોરણ મુજબ પસંદ થયેલા ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળે ચોવીસ કલાક રહેવું છે તે ફરજિયાત છે. પસંદ થયેલા ઉમેદવારને ગુજરાત રાજ્ય ગાંધીનગરના ત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના પત્રે અન્વયે રહેઠાણની સુવિધા છે તમને વિના મૂલ્યે પૂરી પાડવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આશ્રમ શાળા અધિકારી કચેરી, રાજપીપળા, એમવી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા ખાતે પણ મોકલી શકશે. પ્રસ્તુત જાહેરાત છે તે આશ્રમ શાળાની ભરતી છે, પ્યોર સરકારી ભરતી છે. જેઓ આશ્રમ શાળાની અંદર અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો માટે આ જાહેરાત છે.